કીડીઓના ભંડારા માટે આપણે આ શ્રીફળ ભર્યા છે. તો સૌથી પહેલાં આપણે આ શ્રીફળ લીધા છે, તેને આપણે છાલા કાઢી નાખીશું. છાલા કાઢી નાખ્યા છે અને તેમાંથી ટોપરું પણ કાઢ્યું છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી એક વાસણમાં આપણે ઘઉંનો લોટ, ગોળ અને તેલ બધું મિક્સ કરી નાખશું. બધું સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેને જે છાલા કાઢીને શ્રીફળ રાખ્યા ત્યાં તેમાં દબાવી દબાવીને આ મિશ્રણ ભરી નાખશું, જેથી કરીને કીડીઓ માટે તે સારું રહે. તો આપણા શ્રીફળ ભરાઈ ગયા છે, તો આપણે નીકળી પડીએ કીડીઓ માટે ભંડારો કરવા. તો આપણો આ ખાડો ગળાઈ ગયો છે, તો તેમાં આપણે એક શ્રીફળ ભંડારી દઈશું, જેથી કરીને કીડીઓ રસ્તામાં આવતા જતા તેમાંથી ખાઈ શકે. અને જ્યાં કીડીઓનો રસ્તો વધારે હોય ત્યાં આ ભંડારો કરવાનો. અને હવે આપણે બીજી જગ્યાએ પણ ખાડો એક ગાળી દઈશું. ભંડારા તો તમે ઘણા બધા કર્યા છે મિત્રો, પણ એક ભંડારો આવી રીતના કીડીઓ માટે પણ કરો. બીજું શ્રીફળ પણ આપણે ત્યાં દબાવી દીધું છે. હવે આ ત્રીજું શ્રીફળ છે, જે આ કાંટા છે તે લઈ લઈએ પહેલાં, ત્યાર પછી આપણે ત્યાં ખાડો ગાળીને આ શ્રીફળ પણ ભંડારી દેવાનું છે, જેથી કરીને કીડીઓને જમવાનું ક્યાંય વધારે દૂર ગોતવા ન જવું પડે. તો ત્રીજો ખાડો પણ આપણો ગળાઈ રહ્યો છે. તો તેમાં આપણે આ શ્રીફળ રાખી દઈશું અને થોડું દેખાય તે રીતના દબાવવાનું છે. ધૂળ એડ કરી દેવાની છે.
અને થોડું આપણે જે આ કીડીઓ માટે કુલેર બનાવી હતી તે કીડીયું છે ત્યાં આપણે વેરી દઈશું. ત્યાર પછી તમે જોઈ શકો છો આ બાજુ નાળિયેરી છે અને ત્યાંથી આપણે જઈશું થોડા લીંબુ લઈ લઈશું. અને થોડા લીંબુ લઈ લીધા છે આપણે. અને તો હવે આપણે નીકળી પડીએ ઘર તરફ. ઉનાળો છે એટલે જેને જેને શરબત પીવું હોય તે લીંબુ લઈ જાજો. તો લીંબુ લઈ લીધા છે. તો ચાલો હવે આપણે હવે ઘર તરફ ચાલી નીકળીએ. તો આ કીડીઓ માટેનો ભંડારો કેવો લાગ્યો? હવે ચૈત્ર મહિનાના બે દિવસ જ રહ્યા છે અને આ ભંડારો કરી નાખ્યું મેં કીધું. તો જય શ્રી કૃષ્ણ બધાયને.